Shri Kutch Kadva Patidar સમાજ ખેડ બ્રહ્મા આયોજિત ઐતિહાસિક એક સાથે 31 શ્રી ઉમિયા માતાજી ફોટા મંદિર સ્થાપના અને 31 મહિલા સત્સંગ મંડળોને કીટ્સ વિતરણ ભવ્યાતિભવ્ય સમારોહ યોજાયો. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા વિઝન 2030 અંતર્ગત 1001 શ્રી ઉમિયા માતાજી મંદિર નિર્માણ સંકલ્પને પરિપૂર્ણ કરવા શ્રી ઉમિયા માતાજી ફોટો મંદિરની સ્થાપના કરવા શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ ખેડ બ્રહ્મા તાલુકાએ નક્કી કરેલ છે. જે અંતર્ગત તારીખ 27/4/2025 રવિવારે કન્યા વિદ્યાલય ખેડ બ્રહ્મા ખાતે ભવ્ય સમારોહ યોજાઈ ગયો. જે સમારોહના પ્રારંભે તારીખ 27/4/2025 રવિવારે સવારે 8 વાગે શોભાયાત્રા ખેડબ્રહ્મા જ્યોતિ હાઈસ્કૂલથી પ્રારંભ થઈ સરદાર ચોક થઈ શોભાયાત્રા ખેડબ્રહ્મા કન્યા વિદ્યાલય ખાતે સંપન્ન થઈ હતી. કન્યા વિદ્યાલય ખાતે યોજાયેલા સમારોહમાં કાર્યક્રમમાં સમારંભના અધ્યક્ષ સ્થાને શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના પ્રમુખ શ્રી બાબુભાઈ જે પટેલ, જ્યારે સમારોહના મુખ્ય મહેમાન તરીકે ઊંઝા સંસ્થાના ઉપપ્રમુખ શ્રી ગોવિંદભાઈ વરમોડા, ટ્રસ્ટી શ્રી બાબુભાઈ પટેલ ખોરજવાડા, સરદારધામ ઉપપ્રમુખ શ્રી અબજીભાઈ ધોળુ, ઊંઝા સંસ્થાના સહમંત્રી શ્રી જયંતિભાઈ પટેલ, શ્રી વસંતભાઈ ચોકસી, સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, શ્રી ઉમિયાધામ અંબાજી ચેરમેન શ્રી એસ કે પટેલ, મંદિર નિર્માણ સમિતિના ચેરમેન શ્રી ગટોરભાઈ પટેલ, કેન્દ્રીય ચેરપર્સન ડોક્ટર જાગૃતિબેન પટેલ, સરદારધામ મંત્રી શ્રી સી એ બી કે પટેલ, શ્રી ઉમિયા પરિવાર હિંમતનગર પ્રમુખ શ્રી ગિરધરભાઈ પટેલ, સાબરકાંઠા પૂર્વ કલેક્ટર શ્રી બાબુભાઈ ઘોડાસરા, સાબરકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી કનુભાઈ પટેલ, કારોબારી સભ્ય શ્રી ભરતભાઈ પટેલ તથા અન્ય સભ્યશ્રીઓ, મીડિયા પ્રભારી શ્રી પી એ પટેલ, શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ ખેડબ્રહ્મા પ્રમુખ શ્રી રવજીભાઈ પટેલ અને અન્ય હોદ્દેદારશ્રીઓ તથા અન્ય કારોબારી સભ્યશ્રીઓ, શ્રી ઉમા કન્યા છાત્રાલય પ્રમુખ શ્રી મણિભાઈ પટેલ તથા અનેક સમાજ શ્રેષ્ઠીઓ, વિશાળ સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા. સમારોહના પ્રારંભમાં કાશ્મીરમાં પહેલગામમાં આતંકવાદીઓના હુમલાના અર્થે શહીદ થયેલા દેશવાસીઓ તથા ઊંઝા સંસ્થાના દિવંગત મંત્રી શ્રી દિલીપભાઈ પટેલના આત્માને શાંતિ માટે મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ત્યારબાદ સમારોહમાં દીપ પ્રાગટ્ય, ગુરુવંદના, શ્રી ઉમિયા માતાજી આરતી, સ્વાગત ગીત, મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોએ પ્રસંગોચિત વક્તવ્યો આપ્યા હતા. પ્રમુખ શ્રી ઉદ્બોધન બાદ ખેડબ્રહ્મા તાલુકામાં ઐતિહાસિક રેકોર્ડ સમાન સમાજના 31 ગામોના શ્રદ્ધાળુઓને શ્રી ઉમિયા માતાજી ફોટો વિતરણ તથા સમાજના 31 મહિલા સત્સંગ મંડળોને કીટ વિતરણ કરવામાં આવ્યા હતા. જ્યોતિ હાઈસ્કૂલના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ તથા મેત્રાલ હાઈસ્કૂલના આચાર્ય શ્રી રશ્મિકાંતભાઈ પટેલ દ્વારા સમગ્ર સમારોહનું સંચાલન ને એન્કરિંગ બહુ સુંદર રીતે કરવામાં આવ્યું હતું. સમારોહના અંતે ભોજન પ્રસાદ લઈ સમારોહનું સમાપન કરવામાં આવ્યું હતું. જય શ્રી ઉમયા. પી એ પટેલ, મીડિયા પ્રભારી, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા. Bureau report, Patan news.